શું તમે ક્યારેય વિચાર્યું છે કે શા માટે કેટલાક લોકો મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ યોગ્ય નિર્ણય લઈ શકે છે? શું તેમનું ગુપ્ત શસ્ત્ર છે? આજે આપણે જાણીશું બુદ્ધિમાન લોકોના પાંચ ખાસ લક્ષણો, જે તમને જીવનમાં સફળતા તરફ આગળ ધપાવશે. 1. શાંતિપૂર્વક વિચાર કરવાની કળા. બુદ્ધિમાન લોકો કોઈ પણ પરિસ્થિતિમાં ઉતાવળથી નિર્ણય નથી લેતા. તેઓ પહેલા પરિસ્થિતિને શાંતિપૂર્વક સમજવામાં સમય ફાળવે છે અને પછી તે અંગે વિચાર કરે છે. આ એ જાતિ વ્યક્તિઓ છે જેઓ પ્રથમ વિચાર, પછી પ્રતિક્રિયા ના સિદ્ધાંત પર ચાલે છે. તો તમે પણ ફટાફટ પ્રતિસાદ આપવાને બદલે પોઝ લેવો શીખો. 2. તટસ્થ દ્રષ્ટિ. તેઓ કોઈ પણ મુદ્દા પર માત્ર પોતાનું દ્રષ્ટિકોણ જ નહીં, પરંતુ અન્ય લોકોના દ્રષ્ટિકોણને પણ સમજે છે. આ તેમનો નિર્ણય વધુ મજબૂત અને સંતુલિત બનાવે છે. વિચાર કરો, કોઈ વ્યક્તિ તમને ચીડવે તો શું કરશો? બુદ્ધિમાન લોકો વિના કારણ રોષાવિષ્ટ થવાના બદલે પરિસ્થિતિને તટસ્થ રીતે જુએ છે. 3. સતત શીખવાની ઈચ્છા. બુદ્ધિમાન લોકો માનવામાં નથી આવતું કે તેઓ બધું જાણે છે. તેઓ સતત વાંચતા, શીખતા અને નવા નવા અનુભવ મેળવે છે. તેઓ માને છે કે જ્ઞાન ક્યારેય પૂરું થતું નથી. એક વિખ્યાત કહેવત છે, સફળ લોકો ભવિષ્ય માટે શીખતા રહે છે. 4. સહાનુભૂતિ અને સંવેદનશીલતા. તેઓ અન્ય લોકોની લાગણીઓની કદર કરે છે અને તેમની સ્થિતિને સમજવાનો પ્રયત્ન કરે છે. આ જ ગુણ તેમને લોકોની વચ્ચે પ્રભાવશાળી બનાવે છે. તમે પણ તમારી સંવેદનશીલતાને મજબૂત બનાવવાનું શીખો. લોકો તમારી તરફ આકર્ષિત થશે. 5. સમસ્યાઓને અવકાશ તરીકે જોવું. બુદ્ધિમાન લોકો સમસ્યાઓને અવરોધ તરીકે નહીં, પરંતુ અવકાશ તરીકે જોવે છે. તેમનો અભિગમ પોઝિટિવ હોય છે અને તેઓ હંમેશા અવકાશ શોધે છે. અમે જોઈએ છીએ કે આકસ્મિક પડકારો અડચણ નહીં, પણ જીવનને બદલવાની તક છે. આ છે બુદ્ધિમાન લોકોના પાંચ લક્ષણો, જે તમારું જીવન બદલી શકે છે. શું તમે આ લક્ષણો તમારા જીવનમાં લાવવા તૈયાર છો? નીચે કોમેન્ટમાં જણાવો, કયો લક્ષણ તમારું ફેવરિટ છે. તમારા માટે વધુ રસપ્રદ વિડીયો સાથે ફરી મળશું. ધન્યવાદ.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.